મજાની પેઢી છે. આ પેઢી ઉપર આટલો બધો શંકા ન કરો. રાધર આ પેઢી એટલી ટ્રાન્સપરન્ટ છે કે ગમા અણગમા કહી શકે છે. પોતાને શેમાં મજા નથી આવતી. આપણને લોકોને હજી સિત્તેર વર્ષે, સાઠ વર્ષે નથી ખબર કે આપણને કોની હારે મજા આવે છે ને કોની હારે નથી આવતી. આ નવ વર્ષના છોકરા એમ કહી દે છે, મનાની હારે નથી મજા આવતી. શું ભાવે છે, શું નથી ભાવતું એ આ પેઢી અત્યારથી ક્લિયર છે. અને જો સમજાઈ જાય તો અડીખમ થઈ અને પોતાનો માર્ગ રજૂ કરીને પોતે બેસી જાય છે થડો નાખીને. તમે માનો છો એટલી ઓલી નથી. પેઢીનો વાંક કાઢતા પહેલા ક્યારેય કોઈ વ્યક્તિ ઉછેરનો વાંક કાઢતી જ નથી. આપણે એમ કહીએ કે અત્યારની આ પેઢી નાસ્તિક છે, નાસ્તિક છે એવું તમે બધા કહેતા હો, એક સેકન્ડ માટે માની લ્યો, તો એનો અર્થ એ છે, પૂજ્ય મોરારી બાપુ હમણાં જ અહીંયા કથા કરીને ગયા છે અને પૂજ્ય બાપુ આવું કે કે આ પૃથ્વી પરના દરેક વ્યક્તિ પાસે શ્રદ્ધા નામનો બાપ અને વિશ્વાસ નામની માં હોવી જોઈએ. એનો અર્થ એ છે કે આપણે ક્યાંક આપણી પેઢીને શ્રદ્ધાનું સાચું સરનામું અને ઓઠીગણ ન આપી શક્યા એટલે એમને વિશ્વાસ ન રહ્યો. આપણને કેમ આપણા ઉછેરમાં અથવા તો આપણી વિચારસરણી માટે આવા પ્રશ્નો નથી થતા? અને આ લગ્ન જીવનની ને એવી બધી વાતો થઈ ત્યારે મારે મને એમ થતું હતું કે હવે આ પેઢી તો મજાની છે, બિન ફેરે હમ તેરે, હા, એવું માનનારી છે. સિચ્યુએશનશીપ નામનો એમનો શબ્દ છે, બેન્ચિંગ એમનો શબ્દ છે. આ બધા શબ્દોની અંદર એમને લગ્ન જીવનમાંથી રસ જતો, છૂટાછેડાનો તો સવાલ જ જવા દો, લગ્ન કરે તો છૂટાછેડા સુધી આવે ને. કારણ કારણ કે આપણે એમને સુંદર લગ્ન જીવનનું ઉદાહરણ આપી શક્યા નહીં. એમણે હોલમાં રસ્તા ઉપર ઝઘડતા મમ્મી પપ્પાને પતિ પત્ની જોયા, પ્રેમ કરતા પતિ પત્ની તો એમણે ખાલી સ્ક્રીન ઉપર જ જોયા, અને જ્યારે જોતા હતા ત્યારે આપણે ટીવી બંધ કરી દેતા, આવું જોય. એટલે પછી એને એમ થયું કે ઓકે, આ બે વ્યક્તિઓ જ્યારે આમ ગોળ ગોળ ફરે પછી આખું જગતને ગોળ ગોળ ફેરાવે, બાંધવા માટે ભેગા થાય છે. એની બદલે ઝઘડાઓનો જેટલો એમને પરિચય છે એટલો તમે પ્રેમનો અનુભૂતિ કરાવડાવો તો કદાચ એને શ્રદ્ધા બેસે. હવે હું આ પેઢી તરફ થોડી આવું. આ પેઢીને મારે એટલું કહેવું છે કે બેટા, અમે તે જુવાન જ હતા, અમે પહેલી વાર જ મા બાપ બન્યા છે. વર્ષોથી અમે કંઈ મા બાપ નહોતા. અમારાય સ્વપ્નાઓ હતા, અમારી ઈચ્છાઓ હતી, પણ કુદરતે એક જીવવાનું અને પ્રેમ કરવાનું એક કારણ તમારા સ્વરૂપે આપ્યું. એટલે એમ થયું કે જગતના તમામ સ્વપ્નાઓને તાળા મારી દો અને જુઓ.
તમે જેટલો સાન્તાક્લોઝને બેટા પ્રેમ કરો છો કે જે તમારી માટે નવી નવી ભેટો લાવે છે, સરસ મજાની કલ્પના છે, પણ જે દિવસે તમને સાંજે સાડા સાત વાગે સ્કૂટર ઉપર મેલો ઘેલો થોડાક શર્ટ ઓલા થઈ ગયેલા પપ્પામાં તમને સાન્તાક્લોઝ દેખાશે ને, તે દિવસે તમને વધુ જીવવાની મજા આવશે. અહીંયા તમે નડિયાદમાં બેઠા હશો, તમે ક્યાંક બારગામથી ભણવા અહીંયા આવ્યા હશો, કેટલા બધા લોકો હશે. તમારી એકાદ પાર્ટીમાં તમે શર્ટની ડિમાન્ડ કરો ને બેટા, કે ડ્રેસની ડિમાન્ડ કરો ને, ત્યારે તમારા એ શર્ટને લેવા માટે તમારા પપ્પાએ પોતાનો મી ટાઈમ એ ઓવર ટાઈમમાં કન્વર્ટ કર્યો છે અને એકનો એક પોતાનો જૂનો શર્ટ પહેરી લીધો, મારા છોકરાને શર્ટ લેવો છે, એને એની પાર્ટીમાં જવું છે. અને તમે લોકોમાં એક મજાનું એ છે કે અમારે કેવું હતું કે અમારા શિક્ષકો અમને ક્યાંય પણ બજારમાં મમ્મી યારે જોઈ જતા ને તો એમ એમ કહેતા કે મમ્મી તું મારા સાહેબને કહી દે ને કે હું હોમવર્ક કરીને નીકળી છું, કે હોમવર્ક કરીને નીકળ્યો છું. એટલે અમે ડરતા અમારા સરથી. તમે સરસ મજાના છો. કોફી શોપમાં તમે કોઈ છોકરી સાથે બેઠા તો સરને એમ કે હાલો ને અડધી કોફી, મજાનું છે, સારી વાત છે. અમારે તો કોઈક છોકરી કે છોકરો એકબીજાને જોઈ જાય તમે એમ કહેતા બેન છે, અને તમે બહુ પ્રેમથી કહેવા માંડ્યા કે આ ગર્લફ્રેન્ડ છે. અને અમને વક્તાઓ તરફથી, સોશિયલ મીડિયા તરફથી, છાપાઓમાં, ન્યૂઝપેપરમાં એવું કહેવામાં આવ્યું કે સંતાનોના મિત્ર બનો. એટલે મિત્ર બનવાની હાઈમાં હાઈમાં મમ્મી પરાણે પૂછવા માંડી તમને, કોલી તને ગમે છે, તારી બેનપણી જ? હવે એ મમ્મીને તમે, એ મમ્મી તો મિત્ર બનવા માટે બેટા તમારો ટક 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 નોક કરી રહી હતી, કદાચ તમે માં ન બનવા દો તો મિત્ર બની રહ્યો. હવે એ વખતે તમે ધડ દઈને ના પાડી દો છો, તારા બધા નહીં પડવાનું, it's my private life. હવે કેમ બેટા તમને સમજાવું કે તમારા સરસ મજાના વાળ જોઈને જે છોકરી તમારી પાસે આવી છે ને, એ જ માએ જ્યારે એને ખબર પડી કે ગર્ભમાં બાળક હોય અને આ આ પ્રકારનું ખાઓ, આ આ પ્રકારનું કરો તો બાળકના વાળ સારા આવે, એ માટે એ માએ ન ગમતું ભોજને ખાઈ લીધું. અને એ છોકરાની માને તમે હાથ માથે હાથ ન ફેરવવા દો, મારા વાળ વિખાઈ જાય. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો સર્વે છે કે સૌથી વધુ તમે જો કોઈના ફોન કટ કરતા હોય, ઇગ્નોર કરતા હોય, કાપતા હો, તો એ માનો ફોન છે. અને અમારો વાંક શું? અંધારું થાય, તમે જે રમરમાટી કરીને બાઇક લઈને નીકળ્યા હોય, એ બાઇક લઈને તમે શાંતિથી ઘરે પહોંચી ગયા છે એ જ અમારે જાણવું હોય. તમે ક્યાં ગયા હતા, શું કરતા હતા, કદાચ અમને પ્રશ્ન પૂછતા નહીં આવડતા હોય, પણ એનો અર્થ એ નથી કે અમને તમારી માટે કોઈ ડાઉટ છે, કોઈ શંકા છે. મમ્મીને એટલું જ પૂછ્યું કે બેટા તું જમ્યો? અને જે દિવસે બેટા તમને એવો ફોન આવશે નહીં ને, તે દિવસે તમને સમજાશે કે માનો ફોન શું ચીજ હતી.
તમે વિચાર તો કરો કે તમે ચોવીસ કલાકમાં આમથી આમ આંટા મારતા હોય, આ જગતની એક વ્યક્તિને ફેર ન પડે કે તમે ઘરે આવ્યા છો કે નથી આવ્યા, તમે જમ્યા છો કે નથી જમ્યા. અને આનું આ વ્યક્તિ તમે કોઈક સોશિયલ મીડિયામાં પૂછે તો how was your day, તમે નિબંધના નિબંધ લખી નાખો અને એ માને તમે બે વાક્ય નાખો. વધીને બેટા તમે એટલું કહી દો, મમ્મી હું બે મિનિટમાં તને ફોન કરું, પાંચ મિનિટમાં ફોન કરું. આ બે, આ પૃથ્વી પરના બે જ વ્યક્તિઓ બેટા એવા છે કે જે માત્ર ને માત્ર તમારી માટે જીવે છે. ક્યારેક એમની આંખમાં તમારા મમ્મી પપ્પાને એકવાર પૂછજો તો ખરા કે અત્યારે તમારા પોતાના સ્વપ્નાઓ શું છે? એક પણ નહીં. અહીંયા બેઠેલા દરેકે દરેક મા બાપનું એક જ સ્વપ્ન હોય કે એનું બાળક, એનું સંતાન કંઈક કશુંક બની જાય. અહીંયા બધા લોકોએ જુદી જુદી રીતે એવું કીધું કે ભાઈ આત્મહત્યા, આત્મહત્યા, ડિપ્રેશન. સમાજની એક પણ વ્યક્તિ એવું નથી કહેતી કે આપણે સામૂહિક રીતે ભેગા થઈને એક વ્યક્તિને આત્મહત્યાના આરે કે ડિપ્રેશનના આરે મૂકી આવીએ છીએ. દરેક વખતે કોકને પાડવા માટે ધક્કા ન મારવાના હોય, ક્યારેક કોકને આધાર આપવાનો હોય, પંપાળવાના હોય, બાજુમાં રાખવાનો હોય, આદત પાડવાની હોય અને પછી ડિસ્ટન્સ લઈને દૂરથી જોવાનું હોય તું કેટલો હેરાન થાય છે. જાણે અજાણે આખી સભ્યતા અત્યારે આ કરી રહી છે. તમે કોઈક જુદા જ ગામમાંથી આવો છો, નડિયાદમાં સરસ મજાનું એક ફોર એક્ઝામ્પલ એક સરસ મજાનું વાતાવરણ છે. તમે જે વસ્તુ તમારા ગામમાં જોઈ જ નથી એ વસ્ત્રો તમે પહેરો, પિયર પ્રેશરમાં આવીને તમે વ્યસનમાં જાઓ. અને એમાં કેવું પ્રેશર હોય ખબર છે? એ ગામડાથી આવી છે, એને ન ખબર પડે, એ નહીં પી શકે, એ નહીં કરી શકે. સાહેબ બેટા, ન્યૂઝપેપરમાં જ્યારે જ્યારે કોઈક વ્યક્તિનો સફળતાનો ફોટો વાંચીને અમે જેટલા રાજી થઈએ છીએ ને, અને તરત તમારો ફોટો ચિપકાવી દઈએ છીએ. મોર્ફિંગ તો હવે આવ્યું, મા બાપ તો વર્ષોથી કરતા હતા, જ્યાં જ્યાં સફળતા જોઈ નથી ને પોતાના સંતાનોના ફોટા મૂક્યા નથી. એ વખતે જેમ અમે તમારી સફળતાના ફોટાઓ ત્યાં સુધી મૂકી દઈએ છીએ બેટા, એવી જ રીતે કોઈક દુર્ઘટના બને. હમણાં જ બે દિવસ પહેલા તમે ન્યૂઝપેપરમાં જોયું હશે કે મોલની અંદર અલગ અલગ પ્રકારના સીસીટીવી કેમેરામાં ન દેખાડવાનું એક હેક આખું થઈ ગયું. તમને શું લાગે તે દિવસે તમને રાત્રે કોઈ ફરક નહીં પડ્યો હોય, પણ તમારા મમ્મી પપ્પાને સૌથી વધુ તકલીફ પડી હશે. હવે આ રવિવારે કદાચ તમે મોલ તરફ જશો એટલે તમારા મમ્મી પપ્પા તમને બધાને એક સૂચના આપશે કે બેટા ધ્યાન રાખજે, ધ્યાન રાખજે. અને આ સમાજ તો છે ને બહુ વિચિત્ર છે. તમારી સફળતા હોય ને તો તમારી વાહે વાહે આવે, મજા કરાવડાવે તમને. ફોર એક્ઝામ્પલ, તમે સોસાયટીમાં રહેતા હો અને તમે કંઈક બનવાના હોય ત્યારે એક સેકન્ડ માટે માની લો કે તમે આઈએએસ આઈપીએસની કોઈ તૈયારી કરી રહ્યા છો.
એટલે શેરીના આખા લોકો એમ કે છોકરો હારી મહેનત કરે છે, છોકરો હારી મહેનત કરે છે. હવે જો તમે ન કરે નારાયણ અને તમે નાપાસ થાવ તો એ જ શેરીવાળા શું કહે? અમને તો ખબર જ હતી એમ કે રેઢા પડ્યા છે આઈપીએસ થાવ. અને જો તમે તમારી મહેનત, ઉપરવાળાની કરુણા અને તમારું નસીબ ત્રણેય એક સાથે કામ કરે અને તમે સફળ થાવ છો, તો એના એ શેરીવાળા, અમને તો નાનપણથી ખબર હતી કે આ છોકરો કંઈક કરી દેખાડવાનો છે જીવનમાં. સમાજ પાસે પોતાના સર્ટિફિકેટ રેડી જ છે, બંને પ્રકારના. તમારે એમાં ખાલી ફિલઅપ કરવાનું છે. બેટા, આટલા બધા ઉતાવળમાં ન રહ્યો. તમે માનો છો આ જીવન છે ને એ કોઈ સો મીટરની રિલે રેસ નથી કે ઝડપથી દોડન પૂરી કરી નાખો. એ પગલે પગલે મળતું જીવન છે. થોડુંક આજુબાજુનું જીવતા અને જોતા થાવ. અત્યારે તમે બધા જ એક વ્યક્તિના પ્રેમમાં છો જેને તમે એલન મસ્ક કહો છો. તમને જાણીને નવાઈ લાગશે, એલન મસ્કનું એક ઇન્ટરવ્યૂ વિપુલભાઈ હું સાંભળતી હતી, તો એની અંદર ઇન્ટરવ્યૂ લેવા એક છોકરી આવે છે અને એક છોકરી એવું કહે છે કે મારે તમારું ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો કે હા હા મને ખબર છે, મારી યાદીમાં તમે છો. એ ત્રણ ચાર પ્રશ્ન પછી એમ કે છે હું એક ફોન કરીને આવું. તો કે હા. એ ફોન ત્રણ મિનિટની બદલે લગભગ ત્રીસેક મિનિટ ચાલે છે અને જે આખી દુનિયાનો ટ્રેન્ડ બનાવે છે એ માણસ થોડોક વિહવળ થઈ કદાચ રડેલી આંખે ત્યાં બેસે છે. ઓલી ઇન્ટરવ્યૂવાળી સ્ત્રી હોય છે એટલે એને ખબર પડી જાય છે કે આંખો વાંચીને ખબર પડી જાય છે કે કંઈક ન મજા આવે એવું થયું છે. એટલે છોકરી એવું પૂછે કે તમે કમ્ફર્ટેબલ ન હો તો આપણે રિસ્કેડ્યુલ કરીએ આ ઇન્ટરવ્યૂને. તો કે ના ના, હું વાત કરી શકીશ. ત્રણ ચાર મિનિટની વાર્તાલાપ પછી ઓલો એલન મસ્ક વિવળ થઈ જાય છે અને ઈશારાથી કહે છે કેમેરો બંધ કરી દો. પછી છોકરી એને પૂછે છે કે તમે મજામાં નથી? તો કે મારું હમણાં બ્રેકઅપ થયું છે મારી ગર્લફ્રેન્ડ સાથે. એટલે ઓલી છોકરી એને હસતા હસતા એવું પૂછે છે કે તમને અને બ્રેકઅપને શું લાગે વળગે? આ નહીં તો આ, આ નહીં તો આ નહીં, તું નહીં તો કોઈ ઓર સહી. એટલે ત્યારે એ એલન મસ્ક એવો જવાબ આપે છે કે એવું નથી, સંબંધો મને એટલા માટે જોઈએ છે કારણ કે હું મારા ઘરમાં જ્યારે ચાલું છું ને ત્યારે મારા ને મારા પગલાં મને સંભળાય છે ને મને એટલા ખૂંચે છે કે આ ઘરમાં મારા સિવાય કોઈ મારું નથી.
તો ઓલી છોકરી એવું પૂછે કે તમે ટાઈમ બિંગ કોઈ રિલેશનશિપ ગોતો છો? તો એવું કહે છે કે ના, હું એક સિક્યોર રિલેશનશિપ ગોતું છું કે જ્યાં મને સોએ સો ટકા ખબર હોય કે આ જગ્યામાં હું ગમે તે રીતે જાઉં, ગમે તે રીતે વર્તાવ, મારામાં ગમે એવી ભૂલ હોય, ગમે એવી ખામી હોય, આ બધા પછી પણ આ પૃથ્વી પરની એક વ્યક્તિ મને જેવો છે એવું એક્સેપ્ટ કરી લે. હવે આ આખી સભ્યતાનું એક વાક્ય છે બેટા, કે અમે જેવા છીએ એવા અમને એક્સેપ્ટ કરો. અમે તમને એક્સેપ્ટ કરી લીધા. જો આ ફિલોસોફી તમે અમારી પાસેથી અપેક્ષા રાખતા હોય તો અમે જેવા છીએ એવા મા બાપ તમે અમને કેમ એક્સેપ્ટ નથી કરતા? તમે એવું અમને વારાઘડી એમ કહે છે કે લર્ન સે ટુ નો, ના પાડતા શીખો, પપ્પા ના પાડતા શીખો, મમ્મી ના પાડતા શીખો, બેટા થોડીક ના સાંભળતાય શીખો. અમે ના બોલીએ તો થોડીક ના પણ સાંભળો. આ જગતનું અમારી પાસે જે છે એ બધું તમારી માટે જ છે, તમારા માટે જ અમે કર્યું છે. અને હવેના મા બાપ એટલા સંવેદનશીલ અને એટલા સમજશીલ થઈ ગયા છે કે અમને કોઈ ભવિષ્યમાં તમે અમને સાચવો ને તમે અમારા શ્રવણ બનો એવી કોઈ અપેક્ષા મા બાપની પાસેથી નથી. તમે અમારી સાથે જોડાયેલા રહ્યો ને એ જ અમારી માટે બહુ મોટું છે. તમે જેને અટક્યો છો ને એ તો છત છે, પણ તમારી પાછળ નામ લાગતું પિતાનું નામ એ તો તમારું કવચ છે કે જે તમારા સુધી કેટલા વાવાઝોડા આવવાય દેતું નથી, એ ગળી જાય છે. કાંઈક તો હશે ને ઘટનામાં. અને રંગદે બસંતીનો એક બેટા બહુ સરસ ડાયલોગ છે જે આજે લાગુ પડે છે, જેમાં અમીર ખાન એવું કહે છે, કોલેજની દિવાલની કોલેજ કી દીવાલ કે ઉસ પા, ઇસ પાર હમ જિંદગી કો નચાતે હૈ ઓર કોલેજ કી દીવાલ કે ઉસ પર જિંદગી હમેં નચાતી હૈ.